રાજકોટમાં રૂ. 4.13 કરોડની લોન કૌભાંડમાં 28 લોકો સામે ફરિયાદ. રાજકોટ શહેરમાં બોગસ દસ્તાવેજો દ્વારા 4.13 કરોડની લોનનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીના branch manager Hitendrasinh Jhala, sales manager Akash Vyas અને તૃતીય પક્ષ નિરીક્ષક અમિત ધ્રાજીયાએ મળીને 25 અયોગ્ય વ્યક્તિઓને લોન મેળવવામાં મદદ કરી હતી. આ કૌભાંડ સપ્ટેમ્બર 2023થી શરૂ થયું હતું, જેમાં આરોપીઓએ ખોટા પંચાયત રેકોર્ડ્સ અને બનાવટી મશીનરી ખરીદીના બિલ્સનો ઉપયોગ કરીને લોન મંજૂર કરાવી હતી. કંપનીના કાયદા મેનેજર ચંદ્રેશ જોબનપુત્રાએ આ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેમાં કુલ 28 લોકો સામે છેતરપિંડી, દસ્તાવેજોમાં ખોટ અને ફોજદારી સાઢા સંયોજનના આરોપો લગાવવામાં આવ્યા છે. પોલીસે હિતેન્દ્રસિંહ ઝાલા, અમિત ધાજિયા અને ત્રણ લોન પ્રાપ્તકર્તાઓની ધરપકડ કરી છે, જ્યારે આકાશ વ્યાસ અને અન્ય આરોપીઓની શોધ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે ઝાલા અને ધ્રાજિયાએ ખોટા દસ્તાવેજો દ્વારા લોન મંજૂર કરી અને દરેક લોન પર 5થી 10% કમિશન મેળવ્યું છે. આ કૌભાંડમાં એનબીએફસીના કર્મચારીઓ અને બેંક લોન મેળવનાર વચ્ચેની સાંઠગાંઠથી કંપનીને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આ કેસમાં આગળની તપાસ ચાલી રહી છે અને બાકીના આરોપીઓની ધરપકડ માટે પ્રયાસો ચાલુ છે.
રાજકોટના ગાંધીગ્રામ 2 યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીની અને ખોટા દસ્તાવેજ બનાવવાની અને આ દસ્તાવેજોને સાચા તરીકે ઉપયોગ કરવાની ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેની હકીકત એવી છે કે મિન્ટીફી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડ કરીને ફાઇનાન્સ કંપની છે, એની રાજકોટની બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર, સેલ્સ મેનેજર અને એની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે જેને કોન્ટ્રાક્ટ આપેલો છે એવી ફોર્મલિક એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડના અધિકારી, આ ત્રણ અને સાથે સાથે 13 જેટલી પ્રાઇવેટ કંપનીઓ છે જેના ઓનર, આ બધાએ મળી અને જે મશીનરી હોય અલગ અલગ કંપનીમાં, એ મશીનરીના ખોટા બિલો બનાવી એને જે ફાઇનાન્સ કંપની છે એમાં રજૂ કરી અને એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી અને આ જે કંપની છે એના નામે, આ 13 કંપનીઓના નામે અલગ અલગ જે એના ઓનર છે એના દ્વારા લોન પાસ કરાવવામાં આવેલી છે. આ લોકોએ એક ગુનાહિત કાવતરું રચી અને જે મિન્ટીફી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એને 4,13,31,517 જેટલી લોન પાસ કરાવી અને છેતરપિંડી આચરેલો છે, જેનો યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના ટોટલ અત્યાર સુધીમાં 8 આરોપીઓ પકડવામાં આવેલા છે. આ લોકો જ્યારે કોઈ પણ વ્યક્તિને લોન લેવાની હોય, સીસી પાસ કરાવવાની હોય, ત્યારે જે તે કંપની છે, એ નામની કંપની કોઈ છે, એ કંપનીમાં એના ડોક્યુમેન્ટ્સ, એની જે મશીનરી હોય કંપનીના સ્થળ પર, એ મશીનરીના બિલ્સ રજૂ કરવા પડતા હોય છે, જે સીસી મેળવવાની હોય એમાં એના ડોક્યુમેન્ટ તરીકે. તો એ બિલ્સ અને એ જે કંપની જેણે લોન માટે અપ્લાય કર્યું છે, એ આના જે સેલ્સ મેનેજર હોય આ જે બ્રાન્ચના, એ સેલ્સ મેનેજર આવી બધી લોન જેને જેને મેળવવાની હોય એવા લોકોને શોધીને લાવતા હોય છે. તો આ જે સેલ્સ મેનેજર છે એ આવી કંપનીઓ શોધીને લાવે અને એમાં જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર કંપની છે એના અધિકારી છે અમિત ધરેજિયા કરીને. આ અમિત ધરેજિયા છે એ જે તે કંપનીની જગ્યાએ જઈ જેવી લોન એપ્લિકેશન થાય એના પછી એણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવાનું હોય છે કે આ કંપનીએ જે બિલો રજૂ કર્યા છે અને જે ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે એ પ્રમાણે કંપની પાસે અસેટ છે કે નહીં. તો આ અસેટ ચેક કરવાની જવાબદારી, એનું ઇન્સ્પેક્શન કરવાની જવાબદારી થર્ડ પાર્ટી જે ઇન્સ્પેક્શન કંપની છે એની હોય છે. આ થર્ડ પાર્ટીના અધિકારી એટલે કે અમિત ધરેજિયા છે એ જે તે જગ્યાએ જઈ અને ખોટું ઇન્સ્પેક્શન ફોર્મ ભરી, આ પ્રકારની કાં તો મશીનરી ના હોય અથવા તો કોઈ અલગ જ પ્રકારની મશીનરી હોય, પરંતુ જે બિલ રજૂ કરેલા છે એ સાચા છે એવું ઇન્સ્પેક્શન ફોર્મ ભરી અને બેંકમાં જમા કરાવે અને ત્યારબાદ જે સેલ્સ મેનેજર છે અને મેનેજર એ મળી અને આની લોન સેન્કશન કરે અને જે તે વ્યક્તિને કોઈને 40 લાખ, કોઈને 30 લાખ એવી અલગ અલગ પ્રકારની કંપનીને લોન આપવામાં આવે છે. અત્યાર સુધી જે આ છેતરપિંડી થઈ છે એવી ટોટલ 13 લોન આપવામાં આવેલી છે. એમાં મેં કહ્યું એ રીતે કોઈ 40 લાખની છે, કોઈ 30 લાખની છે, એવી અલગ અલગ અમાઉન્ટની છે. આ 13 કંપનીને જે લોન આપી છે એનું મળીને અમાઉન્ટ 4,13,31,000 જેટલી થાય છે. આના જે મેનેજર છે, સેલ્સ મેનેજર અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર, આના મેનેજર છે હિતેન્દ્રસિંહ સુખદેવસિંહ ઝાલા અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર છે અમિત ધરેજિયા અને એના સેલ્સ મેનેજર છે આકાશ વ્યાસ. આ જે વ્યક્તિ લોન અપ્લાય કરે એની જે લોન સેન્કશન થાય એના અમુક પર્સન્ટેજ જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર છે એ આ ખોટા ફોર્મ ભરવા માટે અથવા તો ખોટા બિલ રજૂ કરવા માટે એની પાસેથી કમિશન મેળવતા હતા. એ જ રીતે સેલ્સ મેનેજર છે એ અને મેનેજર આ પણ કમિશન મેળવતા હતા. આ કંપનીએ જ્યારે અમુક જે લોન છે એ ડિફોલ્ટર થઈ, એનપીએ થઈ, એટલે કંપનીના ધ્યાનમાં આવ્યું કે આવી ઘણી બધી જે લોન અકાઉન્ટ્સ છે ડિફોલ્ટ થયા, એટલે એમણે અલગથી બીજી એક થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કમિટીની રચના કરી અને કંપની દ્વારા જે તે જગ્યાએ જઈ જાતેથી વેરીફાઈ કરવામાં આવ્યું તો જાણવા મળ્યું કે આમાં ખરેખર જે બિલો રજૂ થયા છે એ પ્રકારની કોઈ મશીનરી છે જ નહીં. અને આ જે વ્યક્તિઓ છે, જે બેંક અકાઉન્ટના હોલ્ડર, આ જે 13 અકાઉન્ટના હોલ્ડર્સ છે, એમણે બેંકના મેનેજર, સેલ્સ મેનેજર અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનાર જે વ્યક્તિ છે એની સાથે મળી અને ખોટા દસ્તાવેજો બનાવી એને રજૂ કરી અને લોન સેન્કશન કરાવેલી છે. આજે મેં આપને કહ્યું મિન્ટીફી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડ એ ફાઇનાન્સ કંપની છે અને ફાઇનાન્સ કંપનીનું કામ છે સિક્યોર્ડ અને અનસિક્યોર્ડ લોન આપવાનું, એટલે મિન્ટીફી ફાઇનાન્સ કંપનીમાંથી જ એ લોકોએ આ લોન મેળવેલી છે.